મિત્રો, થોડા સમય પહેલાં મારી એક છોકરી મિત્ર સાથે જે ઘટના બની એ આજે હું તમારી સમક્ષ રજૂ કરી રહ્યો છું. બહેનો, ભાઈઓ, મને આશા છે કે આ વાર્તા તમે પૂરી સાંભળશો અને આ વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરશો. કહેવાય છે કે પ્રેમ આંધળો હોય છે. એમાં સારું, ખરાબ, નાનું, મોટું, જાતિ કે ધર્મ કંઈ દેખાતું નથી. કોઈક કવિએ પણ એમ કહ્યું છે કે એક આગનો દરિયો છે અને ડૂબીને જવાનું છે. મને મને પણ પ્રેમ થયો અને ખૂબ જ થયો અને મેં પોતાના વ્યક્તિત્વનો નાશ કરી દીધો. મારું નામ પ્રિયંકા છે, પણ મને મારા હુલામણા નામ પ્રિયા નામથી બોલાવવામાં આવે છે. મેં એક મધ્યમ વર્ગીય પરિવારમાં આંખ ખોલી. બાળપણ રમતા રમતા અને હસતા વીત્યું, સાથે સાથે સ્કૂલમાં જવાનું પણ રહ્યું. અમારી સ્કૂલના એક ટીચર હતા, મમતા મેડમ. પહેલા દિવસથી જ તે મને ખૂબ સારા લાગતા હતા. તેઓ બાળકોને ખૂબ પ્રેમ કરતા, સારું વર્તન કરતા અને તેમની ભણાવવાની રીત ખૂબ જ સારી હતી. તેથી આ કારણોસર તેઓ મારા આઈડિયલ હતા. તેમને જોઈ જોઈને મારા મનમાં પણ ઈચ્છા જાગી કે હું પણ એક ટીચર બનીશ. તેથી હું અવારનવાર મહોલ્લાના નાના બાળકો સાથે ટીચર સ્ટુડન્ટોની રમત રમતી. હવે વાસ્તવિક ટીચર બનવા માટે પહેલાં જાતે ભણવું, બલકે સારું શિક્ષણ મેળવવું પણ જરૂરી હતું. તેથી પોતાની ઈચ્છા પૂર્ણ કરવા માટે રાત દિવસ મહેનત કરતી અને ખૂબ વાંચતી અને કામયાબી હાસિલ કરતી અને અંતે બીએ અને બીએડની ડિગ્રી હાસિલ કરી લીધી. ટીચર બનવાનું મારું સપનું હતું, તો મેં પોતાનું સપનું પૂરું કરવા માટે એજ્યુકેશન ડિપાર્ટમેન્ટમાં નોકરી માટે અરજી આપવાનું શરૂ કરી દીધું અને સાથે સાથે પ્રાર્થના પણ કરી, તો ભગવાને મારી પ્રાર્થના સાંભળી લીધી અને એક વર્ષ પછી જ્યારે મને ટીચરનો એપોઇન્ટમેન્ટ લેટર મળ્યો તો ખુશીથી હું આકાશમાં ઉડવા લાગી, કારણ કે આજે મારું સપનું સાકાર થઈ ગયું હતું. જેવો જ મને અપોઇન્ટમેન્ટ લેટર મળ્યો કે તરત જ તેના બીજા જ દિવસે મેં જોઈન કરી લીધી અને સદનસીબે ઘરની નજીકમાં જ ગર્લ્સ માધ્યમિક સ્કૂલમાં મારી પોસ્ટિંગ થઈ ગઈ. મેં શોખ, મહેનત અને સમર્પણ સાથે બાળકોને ભણાવવાનું શરૂ કરી દીધું. હું દર મહિને આખો પગાર મારી માના હાથમાં આપી દેતી, જેનાથી તે ખૂબ જ ખુશ હતી. જોત જોતામાં ત્રણ વર્ષનો સમય આંખના એક પલકારામાં જ પસાર થઈ ગયો અને હવે મારી નોકરી કાયમિક થઈ ગઈ હતી અને સારો પગાર પણ મળી રહ્યો હતો. હું ના તો ખૂબ જ સ્માર્ટ કે સુંદર છોકરી હતી કે ના કદરૂપી. ઘઉં વર્ણનો રંગ, સારો એવો ઘાટ, કાળા લાંબા વાળ અને ઊંચાઈ પણ સારી હતી અને હા, મારી આંખો મોટી હતી અને આ જ મારી સૌથી મોટી સુંદરતા હતી. મારા પપ્પાના મિત્રનો પુત્ર, જેનું નામ વિનીત હતું, તે મોટા ભાગે અમારા ઘરે આવતો જતો હતો.
તે યુનિવર્સિટીમાં એમબીએ કરી રહ્યો હતો. તે ખૂબ જ સુંદર અને રૂપાળો છોકરો હતો. ઉપરથી ખૂબ જ અમીર અને ધનવાન પણ હતો. નવી નવી ફેશનના મોંઘા કપડાં પહેરવાનો તેનો શોખ હતો. તે પોતાની કારમાં યુનિવર્સિટી જતો, મારી સાથે ઘણીવાર હસી મજાક કરતો અને મને ચીડવતો રહેતો અને ઘણીવાર એવા શબ્દો બોલી પણ દેતો. તે મને પ્રિયંકાને બદલે ફિલ્મ સ્ટાર પ્રિયંકા ચોપરા કહેતો હતો અને ખરાબ હરકતો કરતો હતો. હું તેની કોઈ પણ વાતનો જવાબ ના આપતી. તે દર વખતે મને આઈ લવ you પણ બોલતો, પણ હું ચૂપ રહેતી. તેને પોતાની સ્માર્ટનેસ અને અમીરી પર ખૂબ જ ઘમંડ હતો. તેની આ વાત મને ગમતી નહોતી. મને મારા વિશ્વાસુ લોકો પાસેથી જાણવા મળ્યું કે તેની ઘણી બધી છોકરીઓ સાથે મિત્રતા ચાલી રહી હતી. તે મારી સાથે પાર્ટ ટાઈમ ઈશ્ક લડાવવાના ચક્કરમાં હતો, બલકે તે મારી સાથે ખૂબ જ ગાઢ સંબંધ બનાવવા માંગતો હતો. જ્યારે પણ તે ઘરે આવતો ત્યારે હું તેની સામે નહોતી જતી, તેની અવગણના કરતી હતી. મારી ઉદાસી અને કડવું વર્તન જોઈને તે પોતે જ પાછળ હટી ગયો. હું મધ્યમ વર્ગની છોકરીઓને ઘણી મહેનત, શોખ અને લગનથી ભણાવતી હતી, જેના કારણે દર વર્ષે મધ્યમ વર્ગનું રિઝલ્ટ સો ટકા અને શાનદાર આવતું, જેના પર ડિપાર્ટમેન્ટે મને ઘણું સન્માન આપ્યું. પછી મારો ગ્રેડ વધારીને એડમિનિસ્ટ્રેશને મને એક હાઈ સ્કૂલમાં ટ્રાન્સફર કરી દીધી, જેનું રિઝલ્ટ દર વર્ષે ખૂબ જ ખરાબ આવતું હતું. આ સ્કૂલની કાર્યશૈલી સુધારવા અને સારા રિઝલ્ટ માટે મારી ત્યાં બદલી કરવામાં આવી હતી. આ વાત તો મારા માટે ગર્વની હતી, પરંતુ એ હાઈ સ્કૂલ અમારા શહેરથી પચીસ કિલોમીટર દૂર એક બહુ મોટા વિસ્તારમાં હતી. હવે મારા માટે સમસ્યા બની ગઈ હતી કે દરરોજ મારે ત્યાં અપડાઉન કરવાનું હતું, પણ મને પૂછીને બદલી કરવામાં આવી હતી. બીજું, મારું પ્રમોશન કરીને સ્કૂલના રિઝલ્ટને સુધારવા માટે અહીંયા મોકલવામાં આવી હતી. તેથી હું ખુશીથી ભગવાનનું નામ લઈને નવી સ્કૂલમાં જોડાઈ ગઈ. તે એક નવો વસેલો વિસ્તાર હતો, તેથી ત્યાં વધુ પરિવહન નહોતું. અમુક સમયે જ અમુક પ્રાઇવેટ બસો ત્યાં આવતી જતી હતી. મુસાફરો તો વધારેમાં વધારે ત્રીસ ચાલીસની મિનિટની હતી, પરંતુ તે લોકલ રૂટ હોવાથી દરેક સ્ટાફ મેમ્બર તેમાં બેસતો હતો, તેથી કલાક થઈ જતો હતો. જો કે બસ સ્ટોપ અમારા ઘરની એકદમ નજીક હતું અને બસ અહીં થઈને જ પસાર થતી હતી, પરંતુ બસ પહેલેથી જ ફૂલ અને થઈને અહીંયા આવતી હતી, તો સીટ નહોતી મળતી. બસ સ્ટેન્ડ ઘણું દૂર હતું. બસ સવારે સાત વાગે બસ સ્ટેન્ડથી ઉપડતી હતી, તેથી મજબૂર થઈને મારે કોઈ રિક્ષામાં બેસીને પહેલાં બસ સ્ટેન્ડ પહોંચવાનું પડતું.
જેથી સીટ મળી શકે, જેના કારણે મારા ઘણા બધા પૈસા વપરાઈ જતા હતા. ખેર, મેં દરરોજ અપડાઉન શરૂ કરી દીધું. જે બસમાં હું જતી હતી તે એક સ્વચ્છ અને સારી રીતે જાળવવામાં આવેલી બસ હતી. બસમાં ઘણી ભીડ હતી, બધી સીટો ભરેલી હોતી અને ઘણીવાર મુસાફરો ઊભા રહીને મુસાફરી કરતા. અને બસનો કંડક્ટર, જેનું નામ તો શ્યામલાલ હતું, પણ તેને શ્યામુ કહીને બોલાવવામાં આવતો હતો. તે છવ્વીસથી સત્યાવીસ વર્ષની ઉંમરનો ઠીકઠાક રૂપ અને શ્યામ રંગનો છોકરો હતો. માત્ર પાંચ ધોરણ પાસ હતો અને લગભગ પાંચ વર્ષથી કંડક્ટરી કરી રહ્યો હતો. બીજા કંડક્ટરોની જેમ તે પણ થોડો કડક સ્વભાવ, જીભનો તેજ અને હોશિયાર વ્યક્તિ હતો. પરંતુ તેનો એક ગુણ એ હતો કે તે મહિલા મુસાફરો સાથે નમ્રતાથી વાત કરતો હતો, પણ ખાસ કરીને મારી સાથે તે ખૂબ જ સારી રીતે અને શાંતિથી વાત કરતો હતો. મેં આ રૂટ પર જવાનું શરૂ કર્યું તેના ત્રણ મહિના થઈ ગયા હતા. શ્યામુનું નામ તો મને પહેલા દિવસથી જ ખબર પડી ગયું હતું, પણ આ ત્રણ મહિનામાં અમે એકબીજાને થોડા ઓળખી ગયા હતા, કારણ કે હું નિયમિત જવાવાળી પેસેન્જર હતી. હું પરત બપોરે ત્રણ વાગે આવતી હતી અને હું ત્યાં સુધીમાં ખૂબ થાકી જતી હતી. મારી સ્કૂલ મેઇન રોડ ઉપર હતી અને આ વિસ્તારનું બસ સ્ટેન્ડ સૌથી છેલ્લે ઘણું દૂર હતું. તેથી હું મારી સ્કૂલના મેઇન ગેટ સામે ઊભી રહી જતી અને જ્યારે બસ આવતી ત્યારે તેમાં ચડી જતી. ઘણીવાર જો મને સીટ ના મળે તો મોટે ભાગે ઊભા રહીને કે પછી ટૂલ બોક્સ પર બેસીને મુસાફરી કરવી પડતી. શ્યામુને મારા વિશે ખબર પડી ગઈ હતી કે હું એક ટીચર છું, તેથી તે મને ખૂબ માન આપતો હતો. એક દિવસ શ્યામુએ મને કહ્યું કે પ્રિયા મેડમ, તમે તમારા સ્ટોપ પર ઊભા રહેજો અને બસ સ્ટેન્ડ સુધી ના આવતા, હું તમારા માટે એક સીટ ખાલી રાખીશ. આ રીતે સરળતાથી બચત પણ થવા લાગી. હવે તે બસમાં મુસાફરી કરતી વખતે એકાદ વાર મારી સાથે વાત પણ કરી લેતો. એક દિવસ તેણે મને કહ્યું, મેડમ, મારી નાની બહેન નવમા ધોરણમાં એડમિશન લેવા માગે છે, તેથી તે કોર્સ અને વિષય અંગે તમારી પાસેથી થોડી સલાહ લેવા માગે છે, તો જો તમને વાંધો ના હોય તો મને તમારો મોબાઈલ નંબર આપી દો, તે સાંજે તમારી સાથે ફોન પર વાત કરી લેશે. હું શ્યામુની આભારી હતી કે તે દરરોજ મારા માટે એક સીટ ખાલી રાખતો અને બીજું તે ભાડામાં પણ ડિસ્કાઉન્ટ આપતો હતો. તેથી મેં થોડી આનાકાની પછી તેને મારો નંબર આપી દીધો. એ જ દિવસે સાંજે તેની બહેનનો ફોન આવ્યો. તેણે નવમા ધોરણમાં એડમિશન માટે સલાહ લીધી અને મહત્વપૂર્ણ વાતોની ચર્ચા કરી. ત્યાર પછી શ્યામુએ મારો આભાર માન્યો. આ તેનો પર્સનલ નંબર હતો જે મેં સેવ કરી લીધો. મિત્રો, થોડા દિવસો વીત્યા તો મને ખૂબ તાવ અને લૂએ ઘેરી લીધી. મેં સ્કૂલની પ્રિન્સિપાલ પાસેથી બે દિવસની રજા ફોન પર લઈ લીધી હતી. તો મને વિચાર આવ્યો કે શ્યામુ મારા માટે એક સીટ ખાલી રાખીને આવે છે, તો તેને પણ કહી દઉં કે મેં બે દિવસની રજા લીધી છે, જેથી તે પરેશાન ના થાય. તેથી મેં તેને ફોન કરીને પોતાની બીમારી વિશે જણાવી દીધું. તો બે દિવસ સુધી તે ફોન પર મારી તબિયત વિશે પૂછતો રહ્યો. જ્યારે હું સ્વસ્થ થઈ ગઈ તો ફરીથી અપડાઉન શરૂ કરી દીધું. હવે મને શ્યામુની આંખોમાં પોતાના પ્રત્યે પ્રેમ નજર આવતો. હવે તે સાંજે કે બપોરે મને ફોન કરતો, હાલચાલ પૂછતો અને અહીં ત્યાંની વાતો કરતો. ધીરે ધીરે શ્યામુ મને પણ ગમવા લાગ્યો. મુસાફરી દરમિયાન બસમાં તે મારી સાથે કોઈ વાત ના કરતો, અજાણ્યો બનીને રહેતો, જેથી કોઈ શક ના કરે. મિત્રો પણ જ્યારે ફોન કરતો ત્યારે દુનિયાભરની વાતો કરતો. હું પણ તેના ફોનની રાહ જોતી. જે દિવસે તેનો ફોન ના આવતો તો હું બેચેન થઈ જતી. હવે શ્યામુ મારી પાસેથી ભાડું પણ નહોતો લેતો. શ્યામુએ મારી સગવડતા માટે પાછા ઘરે આવવા માટે એવી વ્યવસ્થા કરી કે ત્રણ વાગે બસ સ્ટેન્ડની જે બસ નીકળતી હતી તે બસના કંડક્ટરને કહી દીધું કે તે મારા માટે સીટ ખાલી રાખીને આવે. તો આ રીતે અપડાઉન મારા માટે ખૂબ જ સરળ બની ગયું. જેમ કે શ્યામુ ભણેલો ગણેલો નહોતો, પરંતુ એક તો તેનું કેરેક્ટર સ્વચ્છ હતું. મારી સાથે સારી રીતે અને ઇજ્જતથી વાત કરતો. તો તેણે પોતાના સારા સ્વભાવથી મને પોતાની દીવાની બનાવી દીધી હતી. હું અવારનવાર વિનીત સાથે શ્યામુની સરખામણી કરતી તો બંને વચ્ચે મને જમીન આસમાનનો ફરક મહેસૂસ થતો. વિનીત પૈસાદાર અને ભણેલો ગણેલો હોવા છતાં પણ બદતમીજ અને ઘમંડી હતો. તે ખરાબ હરકતો કરતો અને કોઈની પરવાહ નહોતો કરતો. જ્યારે તેનાથી વિપરીત શ્યામુ અભણ અને ગરીબ કંડક્ટર હતો, પરંતુ તે મારી સાથે નમ્રતાથી અને ઇજ્જતથી વાત કરતો હતો. આ જ કારણ હતું કે હું તેને પસંદ કરવા લાગી. એક એક દિવસ ફોન પર તેણે પણ ડરતા ડરતા પોતાના પ્રેમનો ઇઝહાર કરી દીધો. અમારી આ પસંદ બહુ જલ્દી પ્રેમમાં બદલાઈ ગઈ. પછી ધીમે ધીમે આ પ્રેમ ચાહતમાં અને ચાહત ઇશ્કમાં બદલાઈ ગઈ. શ્યામુ મારા પ્રેમને પામીને ખૂબ જ ખુશ હતો. તે પોતાને ખૂબ જ ભાગ્યશાળી માનતો હતો કે એક ભણેલી ગણેલી ટીચર તેને પ્રેમ કરે છે. તેણે ક્યારેય મને સ્પર્શ પણ નહોતી કરી. તેને દરેક પરિસ્થિતિમાં મારી ઇજ્જત વહાલી હતી.
સ્કૂલમાં અમે બધા ટીચરે બીસી નાખેલી હતી જે એક લાખની હતી. પગાર મળ્યા પછી હું બીસી ભેગી કરતી. અમે પહેલા દિવસથી ચિઠ્ઠીઓ નાખીને વિચારી લીધું હતું કે કઈ બીસી કોને મળશે. આ મહિને જે ટીચરને બીસી મળવાની હતી તેના એક અઠવાડિયા પછી તેના લગ્ન હતા. તેથી તેને કોઈ પણ ભોગે તેના લગ્ન પહેલાં પહેલાં બીસી ચૂકવવાની હતી. જ્યારે બધી બીસી ભેગી થઈ ગઈ અને બીજા દિવસે તે ટીચરને પૈસા ચૂકવવાના હતા ત્યારે થયું એવું કે અમારા ઘરમાંથી ચોરી થઈ ગઈ. બીસીના પૈસા પણ ચોર ઉઠાવી ગયા. હું ખૂબ જ પરેશાન થઈ ગઈ કે હવે શું થશે, કોઈને વિશ્વાસ નહીં આવે, બધા વાતો કરશે કે પ્રિયા મેડમે એક લાખ રૂપિયા પોતે રાખી લીધા છે અને હવે પૈસા ચોરી થવાનું નાટક કરી રહી છે. આ રીતે મારી અચ્છાઈની સાથે સાથે મારી પ્રતિષ્ઠા પણ ગાયબ થઈ જતી. માતા પિતા પણ ખૂબ પરેશાન હતા કે હવે શું થશે, કેવી રીતે પૈસાની વ્યવસ્થા થશે. આ દરમિયાન શ્યામુના ફોન આવતા રહ્યા, પરંતુ હું પરેશાનીને કારણે તેના કોલ એટેન્ડ ના કરી. જ્યારે પપ્પાએ ફોન કરીને વિનીત પાસે એક લાખ રૂપિયા ઉધાર માગ્યા તો તેણે નજીવો જવાબ આપી દીધો. આ જ પરેશાનીમાં રાત થઈ ગઈ. બીજી બાજુ શ્યામુ પરેશાન હતો કે હું તેના કોલ કેમ એટેન્ડ નથી કરી રહી. રાત્રે એક વાગે ફરી તેનો કોલ આવ્યો તો મેં એટેન્ડ કરી લીધો અને તેણે પૂછ્યું તો મેં આખી વાત જણાવી દીધી. તેણે મને હિંમત અને આશ્વાસન આપ્યું કે તે આવતીકાલ રાત સુધીમાં એક લાખ રૂપિયાની વ્યવસ્થા ચોક્કસપણે કરી દેશે, તું પરેશાન ના થા અને શાંતિથી સૂઈ જા. બીજા દિવસે મેં સ્કૂલમાં તે ટીચરને ખોટું કહ્યું કે ત્રણ ચાર ટીચર પાસેથી બીસી નથી આવી, જો આજ સાંજ સુધીમાં ભેગી થઈ જશે તો હું સવારે પૂરી બીસીની રકમ લઈ આવીશ. એ જ દિવસે રાત્રે શ્યામુએ ફોન કરીને જાણ કરી કે તેણે એક લાખ રૂપિયાની વ્યવસ્થા કરી લીધી છે, તે સવારે મને બસમાં પૈસા આપી દેશે. બીજા દિવસે તેણે વચન મુજબ મને એક લાખ રૂપિયા ગુપ્ત રીતે આપી દીધા. આ રીતે મારી ઇજ્જત રહી ગઈ. હવે શ્યામુનો મારા પર એક બહુ મોટો ઉપકાર હતો, તેથી હું પૂરા મનથી તેના પર ફિદા થઈ ગઈ હતી. અમારો પ્રેમ દિવસે ને દિવસે વધવા લાગ્યો. હવે અમે બંને એકબીજા વગર નહોતા રહી શકતા. હું કોઈ રજા લીધા વિના સ્કૂલ જતી અને ફક્ત શ્યામુ માટે જ જતી, કારણ કે તે હવે મારો પ્રેમ હતો. રવિવાર રજા હોતી અને એ દિવસ વિતાવવો મારા માટે ખૂબ ભારે હતો. થોડા દિવસો પછી જ્યારે મેં ધીમે ધીમે કરીને પૈસા પાછા આપવાનો પ્રયાસ કર્યો તો શ્યામુએ પૈસા લેવાની ના પાડી દીધી. હું જાણતી હતી કે તે ખૂબ જ ગરીબ છે, ખબર નહીં તેણે કેવી રીતે એક દિવસમાં આટલા પૈસાની વ્યવસ્થા કરી હતી. મેં ખૂબ જીદ કરી અને તેને વિનંતી કરી કે પોતાના પૈસા પાછા લઈ લે.
પણ તેની એક જ જીદ હતી કે એ પૈસા તારા પર કુરબાન, તું મારો પ્રેમ છે, તું જ મારું સર્વસ્વ છે, મારું બધું જ તારું છે, હું આખી જિંદગી તારી પાસેથી પૈસા નહીં લઉં. પછી તેણે મને પોતાના પ્રેમના સમ આપ્યા કે પૈસા પાછા આપવાની તો દૂરની વાત, હવે જીવનભર તેનો ઉલ્લેખ પણ ના કરતી. મજબૂર થઈને મારે તેની જીદ સામે નમવું પડ્યું. હવે અમે બંને એકબીજા વિના પાણી વગરની માછલીની જેમ તડપતા હતા. શ્યામુનું ઘર એ જ વિસ્તારમાં હતું જ્યાં હું દરરોજ ભણાવવા જતી હતી. શ્યામુના પિતાનું અવસાન થઈ ગયું હતું. તેની એક નાની બહેન હતી કોમલ, જે હાઈ સ્કૂલમાં ભણતી હતી, જેને ફોન પર મારી સાથે વાત કરી હતી. કોમલ કરતા નાનો સુધીર હતો, જે આઠમા ધોરણમાં ભણી રહ્યો હતો. ઘરનો એકમાત્ર કમાનાર શ્યામુ હતો. તેનું નાનું એવું ઘર હતું. હું એકવાર તેના ઘરે જઈ આવી હતી. શ્યામુની બહેન કોમલે ખૂબ પ્રેમથી મને બોલાવી હતી. જ્યારે હું ગઈ ત્યારે તેઓએ મને ખૂબ માન આપ્યું અને આવકાર આપ્યો. હવે શ્યામુ કહેતો હતો કે ટૂંક સમયમાં જ લગ્ન કરી લેવા જોઈએ. મારા દિલમાં પણ એ જ હતું. તેથી મેં શ્યામુને કહ્યું કે પોતાની માને મારો હાથ માંગવા અમારા ઘરે મોકલ. તો રવિવારે તેની મા અને તેની બહેન મારો હાથ માગવા આવ્યા. મમ્મી પપ્પાને આ સંબંધ પસંદ ના આવ્યો, કારણ કે મારા અને શ્યામુ વચ્ચે ઘણો તફાવત હતો. ક્યાં હું ભણેલી ગણેલી સરકારી ટીચર અને ક્યાં શ્યામુ એક ગરીબ અભણ બસ કંડક્ટર. મમ્મી પપ્પાએ ના તો ના પાડી, પણ વિચારવા માટે સમય માંગી લીધો. તેઓ આ સંબંધ માટે તૈયાર નહોતા. તેમની વિચારસરણી તેમની જગ્યાએ સો ટકા સાચી હતી, પણ હું મારા પ્રેમને લીધે લાચાર હતી. મેં પણ જીદ કરી કે જો હું લગ્ન કરીશ તો ફક્ત શ્યામુ સાથે જ, નહીં તો કોઈની સાથે લગ્ન નહીં કરું. પૂરો એક મહિનો ઘરમાં આ વાત ચાલતી રહી. આખરે મારી જીદ સામે મમ્મી પપ્પા મજબૂર થઈ ગયા અને તેઓ ઈચ્છતા ના હોવા છતાં પણ આ સંબંધ સ્વીકારી લીધો. તેમને એવો ભય હતો કે કદાચ હું ગુપ્ત રીતે તેની સાથે લગ્ન ના કરી લઉં, આ રીતે ઘણી બદનામી થશે. શ્યામુના પ્રેમનો જાદુ મન પર છવાયેલો હતો. જો મમ્મી પપ્પા રાજી ના થયા હોત તો મેં સાચે જ શ્યામુ સાથે કોર્ટ મેરેજ કરી લીધા હોત. મેં જ ક્ષણે ફોન કરીને શ્યામુને ખુશખબર સંભળાવી દીધી, જે સાંભળીને તે પણ ખુશીથી પાગલ થઈ ગયો. બીજા દિવસે અમારા લગ્નની તારીખ નક્કી કરી દેવામાં આવી. મમ્મી પપ્પા આ સંબંધથી ખુશ નહોતા અને ઉદાસ મન સાથે લગ્નની તૈયારીઓ કરી રહ્યા હતા. જેણે પણ આ સંબંધ વિશે સાંભળ્યું તેણે આશ્ચર્યથી મોઢામાં આંગળીઓ નાખી દીધી. બધા એવું કહી રહ્યા હતા કે પ્રિયાની બુદ્ધિ ઘાસ ચરવા ગઈ છે, પ્રિયાએ ભણી ગણીને બધું ગુમાવી દીધું. વિનીતને જ્યારે આ સંબંધની ખબર પડી ત્યારે તેણે મારી સૌથી વધુ મજાક ઉડાવી અને મને લેડી કંડક્ટર કહીને ચીડવવા લાગ્યો અને સાથે એ પણ કહ્યું કે મેડમજી, તમને પ્રેમ કરવા માટે એક અભણ કંડક્ટર જ મળ્યો. જો કે આવી ઘણી વાતો મને સંભળાતી રહી, પણ મને કોઈની પરવાહ નહોતી. અને પછી એ દિવસ આવી ગયો જેની હું આતુરતાથી રાહ જોઈ રહી હતી. હું મિસ પ્રિયામાંથી પ્રિયા શ્યામલાલ બનીને મારા પ્રેમીના ઘરે જતી રહી. હું દુલ્હનના વેશમાં ખૂબ જ સુંદર લાગી રહી હતી, કારણ કે મેં મેકઅપ કર્યો હતો. સૌને શ્યામુના નસીબ પર ગર્વ થતો હતો, જેને આટલી સુંદર ભણેલી ગણેલી સરકારી ટીચર મળી ગઈ હતી. આજે અમારા લગ્નની પહેલી રાત હતી. અમે બંને ખુશીથી પાગલ હતા કે અમે બંને એકબીજાને મેળવી લીધા. મિત્રો, શ્યામુએ મને એક નાનું સોનાનું લોકેટ પહેલી રાતે ગિફ્ટમાં આપ્યું, જ્યારે મેં તેને એક મોંઘી રાડો ઘડિયાળ અને ચાંદીની વીંટી આપી, જેના પર પીએસ પ્રિયા શ્યામલાલનો પહેલો અક્ષર લખાયેલો હતો. તે તેને ગિફ્ટમાં આપી. મને શ્યામુના ઘર અને પરિવારમાં ખૂબ જ માન અને પ્રેમ મળ્યો. શ્યામુની બહેન કોમલ અને નાનો ભાઈ સુધીર મને ભાભીને બદલે દીદી કહેતા. શ્યામુના મમ્મી એટલે કે મારા સાસુ મારું ખૂબ ધ્યાન રાખતા. દીકરી દીકરી કહેતા તેમની જીભ ક્યારેય થાકતી નહોતી. લગ્ન પછી અમે બનારસ અને આગ્રા ફરવા ગયા. ત્યાર પછી મારી રજાઓ પૂરી થઈ ગઈ તો મેં ડ્યુટી માટે સ્કૂલ જવાનું શરૂ કરી દીધું. મારી રોજની બસની મુસાફરી ખતમ થઈ ગઈ હતી. શ્યામુએ મારા માટે એક રિક્ષા બાંધી દીધી હતી, જે મને સવારે સ્કૂલમાં મૂકી જતી અને બપોર પાછી ઘરે મૂકી જતી. ભલે શ્યામુ એક સાદો ગરીબ અને અભણ બસ કંડક્ટર હતો, પણ વાસ્તવમાં તે ખૂબ જ સારો અને પ્રેમાળ વ્યક્તિ હતો. તે મારી દરેક વાત એક સારા બાળકની જેમ માનતો. મને યાદ નથી કે તેણે ક્યારેય મારી કોઈ વાતનો ઇનકાર કર્યો હોય. મિત્રો, શ્યામુમાં એક ખરાબી હતી કે તે પાન મસાલો ખાતો અને સિગરેટ પીતો હતો. તેની આ આદત મને ખૂબ બહુ ખરાબ લાગતી હતી. જ્યારે હું પલંગ પર બેઠી હોઉં ત્યારે ઘણીવાર શ્યામુ મારા ખોળામાં પોતાનું માથું રાખીને મારી સામે જોતો રહેતો અને હું તેની સામે જોતી રહેતી. આજે પણ અમે એકબીજાને એ રીતે પ્રેમથી જોઈ રહ્યા હતા. મેં જ્યારે શ્યામુને બોલાવ્યો તો તેણે ખૂબ જ પ્રેમ ભર્યા સ્વરે કહ્યું, હા રાણી સાહેબા, હુકમ કરો, ગુલામ હાજર છે. તો મેં ખૂબ જ પ્રેમથી કહ્યું, પતિદેવ, મસાલા ખાવાનું અને સિગરેટ પીવાનું છોડી દો. મારી પ્રિય પત્ની, મારી રાણી, હું તારા હુકમને નકારવાની હિંમત કેવી રીતે કરી શકું? આજથી બંને વસ્તુ ખાવા પીવાની બંધ. અને પછી ખરેખર તેણે બંને છોડી દીધી. શ્યામુ મારી પાસેથી એક પાઈ પણ નહોતો લેતો. હું મારો આખો પગાર લાવીને તેના હાથ પર મૂકી દેતી, પણ તે કહેતો, પ્રિયા, આ તારી કમાણી છે, આના પર ફક્ત તારો હક છે. તો હું કહેતી, શ્યામુ, હું તારી છું અને મારું બધું જ તારું છે, તેથી આ પગાર પણ તારો છે. પણ તેમ છતાં પણ તે ના લેતો. આ રીતે દર મહિને અમારી વચ્ચે બોલાચાલી થતી તો મારે હાર માનવી પડતી.
શ્યામુની માએ મને સગી માની જેમ પ્રેમ કર્યો. કોમલ અને સુધીર પણ મને પોતાની ભાભીને બદલે સગી મોટી બહેન માનતા હતા. મિત્રો, સાચું કહું તો ઘર સ્વર્ગ જેવું લાગતું હતું. સર્વત્ર પ્રેમ, સ્નેહ, આદર અને શાંતિ હતી. ઘર જૂનું તૂટેલું ફૂટેલું હતું, તો મેં મારા પગારમાંથી પૈસા બચાવીને ઘરને યોગ્ય રીતે બનાવી દીધું અને કલર કરાવડાવ્યું. તો મારા મોકા પર મેં શ્યામુની કોઈ વાત ના સાંભળી અને તેની ના પાડવા છતાં પણ ઘરનું કામ કરાવી દીધું. આવનારા અગિયાર વર્ષમાં ભગવાને અમને બે પુત્રીઓ અને બે પુત્રો આપ્યા હતા. શ્યામુ મારા કહેવાથી ભગવાનની પૂજાપાઠ કરવા લાગ્યો. તેના સ્વભાવમાંથી અક્કડ પણ ખતમ થઈ ગઈ અને આ બધું પ્રેમની તાકાતથી થયું. પ્રેમ ખરેખર એક બહુ મોટી તાકાત છે. અમારા જીવનમાં પ્રેમની સાથે સાથે ઘણી શાંતિ હતી. જીવન ખૂબ જ આરામથી ચાલી રહ્યું હતું, પણ શ્યામુની એક ઈચ્છા તેના મનને વારંવાર હેરાન કરી રહી હતી. તે એ ઈચ્છતો હતો કે તેની પોતાની એક બસ હોય અને તે બસ પોતે જ ચલાવે. હવે સ્વાભાવિક છે કે પોતાની બસ ખરીદવા માટે લાખો રૂપિયા જોઈએ, એ અમારી પાસે નહોતા. શ્યામુ આ જ વિચારમાં મોટે ભાગે ઉદાસ રહેવા લાગ્યો. તો મેં તેને સલાહ આપી કે બીસી નાખીને થોડા પૈસા ભેગા કરી લઈએ, તો તેનાથી તું એક સેકન્ડ હેન્ડ વાન ખરીદી લે અને જાતે ચલાવવાની શરૂ કરી દે. પહેલાં તો તે ના માન્યો, પણ પછી મેં મારા સમ આપ્યા તો માની ગયો. મેં મારા આખા પગારની બીસી નાખી દીધી, તો આ રીતે બે લાખ રૂપિયા ભેગા થઈ ગયા. ખૂબ જ સારી કન્ડિશનની વાન ચાર લાખ રૂપિયામાં મળી ગઈ, જ્યારે બાકીના પૈસાનો માસિક હપ્તો બાંધી દેવામાં આવ્યો. ત્યાર પછી શ્યામુએ ભગવાનનું નામ લઈને પોતે જ વાન ચલાવવાનું શરૂ કરી દીધું, જેના કારણે આવકમાં ઘણો વધારો થયો. શ્યામુ હપ્તો ભર્યા પછી બાકીના બધા પૈસા મારા હાથમાં મૂકી દેતો, જે હું સમજદારીથી વાપરતી. આગામી બે વર્ષમાં વાનના તમામ હપ્તા ચૂકવી દેવામાં આવ્યા. હવે એવું વિચાર્યું કે ફરીથી બીસી નાખવામાં આવે અને પૈસા ભેગા કરવામાં આવે અને વાન વેચીને શ્યામુ બસ ખરીદી લે. તેથી આ હેતુ માટે અલગ અલગ બીસી દાખલ કરવામાં આવી, પણ ઈશ્વરને કંઈક બીજું જ મંજૂર હતું. એક દિવસ વાન સર્વિસ કરાવવા માટે વાન સર્વિસ સેન્ટરમાં ઊભી રાખી અને શ્યામુ વાનના અમુક સ્પેર પાર્ટ ખરીદવા માટે સ્પેર પાર્ટની દુકાન તરફ જઈ રહ્યો હતો, તો રોડ ક્રોસ કરતી વખતે એક સ્પીડમાં આવતી બસની નીચે આવી ગયો અને ઘટના સ્થળે જ દમ તોડી દીધો. જ્યારે શ્યામુની લાશ ઘરે આવી તો મારા ધબકારા બંધ થઈ ગયા. મને કોઈ ભાન ના રહ્યું. હું આઘાતથી પાગલ થઈ ગઈ. મારો સૌથી પ્રિય સંબંધ, મારો પ્રેમ, મારો જીવ મારાથી અલગ થઈ ગયો હતો.
મને આ આઘાતમાંથી બહાર આવવા માટે આખું એક વર્ષ લાગી ગયું. હું જ્યારે વિધવા થઈ ત્યારે મારી ઉંમર પિસ્તાલીસ વર્ષની હતી. મેં ખૂબ જ મુશ્કેલીઓથી પોતાને સંભાળી પોતાના ચાર સંતાનો માટે, જે મારા અને શ્યામુના પ્રેમની નિશાની હતા. શ્યામુની માનું અવસાન થઈ ગયું છે. કોમલના લગ્ન કરી દીધા. જ્યારે સુધીરને અહીં કામ ના મળ્યું તો તે પૈસા કમાવા માટે બીજા દેશમાં જતો રહ્યો. મેં વાહન માટે એક ડ્રાઈવર રાખી લીધો, જે ખૂબ જ મહેનત અને ઈમાનદારીથી વાહન ચલાવે છે અને યોગ્ય રકમ મને દર મહિને ચૂકવે છે. હું ખૂબ જ સારી રીતે મારા બાળકોને ઉછેરી રહી છું. તેમને માતા અને પિતાનો પ્રેમ આપું છું અને તેમને કોઈ પણ વસ્તુની કમી નથી પડવા દેતી. હા, પણ મારા જીવનમાં એક બહુ મોટી કમી છે તો તે મારા માત્ર શ્યામુની છે. મારી રાતો વેરાન થઈ ગઈ છે. રાતોનું એકાંત ડંખ મારે છે, પણ મને મારી આસપાસ શ્યામુના હોવાનો અહેસાસ થાય છે. એવું લાગે છે કે તે મારી પાસે જ છે. હું વિચારોમાં તેની સાથે ઘણી બધી વાતો કરું છું. મને એકલીને વાતો કરતા જોઈને બાળકો મનમાં અને મનમાં બબડતા રહે છે, પણ તેમને શું ખબર કે હું તો મારા શ્યામુ સાથે વાતો કરું છું. આ શ્યામુનો પ્રેમ જ તો છે જેણે મને આજ સુધી જીવતી રાખી છે. તો દોસ્તો, આ વાર્તા તમને કેવી લાગી કોમેન્ટ કરીને જરૂર જણાવો. જો પસંદ આવી હોય તો પ્લીઝ યાર લાઈક કરો, ચેનલ પર નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને હા, નોટિફિકેશન બેલને જરૂર દબાવો, જેથી આગલી અપડેટ સૌથી પહેલાં તમને મળે. અને મિત્રો હા, જો તમે આવા જ પ્રકારની વાર્તાઓ રોજ સાંભળવા માગો છો તો હું તમારા માટે અવનવી વાર્તાઓ લાવતો રહીશ, તો મને સબસ્ક્રાઈબ કરો.